Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, અત્યારે નજીકમાં ઘણા બધા તહેવારો આવી રહ્યા છે, તો આ તહેવારોમાં આપણને એમ થાય કે ઓછા સમયમાં પણ એકદમ બેસ્ટ, બધાને ભાવે એવી ટેસ્ટી રેસીપી કઈ બનાવવી. અને વળી શીતળા સાતમ પણ આવે છે, તો આ શીતળા સાતમમાં પણ ઠંડી હોય છતાં પણ એટલી જ ટેસ્ટી હોય એવી રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું. વળી તહેવારોમાં કે મહેમાનો જ્યારે આવે ત્યારે પણ આ રેસીપી દરેકને એટલી પસંદ આવી જશે કે બધાની ઓલટાઈમ ફેવરિટ થઈ જશે. આ રેસીપી આજે આપણે ફક્ત એક વાટકી ચોખામાંથી બનાવવાના છીએ અને તમારી આખી કથરોટ ભરાઈ જશે. તો શીતળા સાતમમાં તો તમને ખાસ ખાવાની મજા આવી જશે અને દરેક શીતળા સાતમ વખતે તો આ રેસીપી તમે ખાસ બનાવજો, એટલી આ એટલી ટેસ્ટી રેસીપી બને છે. તો ખૂબ નાની એવી રેસીપી છે, તો તેને છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક વાટકી ચોખા, મેં ખીચડિયા ચોખા લીધા છે. આપણે કોઈ પણ ચોખા લઈ શકીએ છીએ. તો તેને ત્રણથી ચાર કલાક સારી રીતે આપણે તેને ધોઈને પલાળી દેવાના અને પલળી જાય સારા એવા પછી આપણે તેને મિક્સર જારની અંદર થોડા થોડા લઈ લેવાના. તેની અંદર આપણે ફક્ત જરૂર હોય એટલું જ પાણી ઉમેરવાનું છે, વધારે પાણી નથી ઉમેરવાનું. ફક્ત ચોખા આપણા સરસ રીતે વટાઈ જાય એટલું પાણી આપણે ઉમેરવાનું છે. પછી તેને મિક્સર જારમાં વાટીને આપણે તેમાંથી મિશ્રણ તૈયાર કરીને એક બાઉલમાં લઈ લઈશું. તો મેં બીજી વાર પણ ચોખા છે એ જરૂર પૂરતું પાણી ઉમેરીને મિક્સર જારમાં આ રીતેની કન્સિસ્ટન્સીવાળું મિશ્રણ આપણે તૈયાર કરવાનું છે. વધારે પડતું બિલકુલ પાણી નથી ઉમેરવાનું, નહીંતર આપણી રેસીપી જ નહીં બનશે. હવે મેં એ મિશ્રણ આપણે સાઈડ ઉપર મૂકી દીધું છે અને બે મોટી સાઇઝના બટેટાને પણ મેં બાફી લીધા છે. પછી આપણે તેના પીસ કરી લેવાના, કારણ કે આપણે તેને મિક્સર જારમાં વાટવાના છે, તો સરસ રીતે વટાઈ જાય એટલે પીસ કરીને તેની અંદર પણ આપણે જરૂર પૂરતું જ પાણી ઉમેરવાનું છે. જો તમને થોડુંક વાટવામાં તકલીફ પડે, સરખું ન વટાય તો તમે થોડુંક પાણી ઉમેરી શકો છો, પણ વધારે પડતું નહીં. અને આ રીતેનું મિશ્રણ આપણે તૈયાર કરવાનું છે. હવે આપણે જે ચોખાનું મિશ્રણ તૈયાર કર્યું હતું તેની અંદર આપણે આ બટેટાનું તૈયાર કરેલું મિશ્રણ આપણે ઉમેરી દેવાનું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એક એવી રેસીપી બનાવીએ છીએ કે જેની અંદર આપણે ફક્ત કહેવાય ને કે ચોખા અને બટેટાથી રેસીપી આપણી બનીને તૈયાર થઈ જશે, વધારે મસાલાની પણ જરૂર નથી. હવે મેં અહીં એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને એક તીખું લીલું મરચું ઝીણું ઝીણું કટ કરીને ઉમેરી દીધું છે. તમે બેમાંથી કોઈ પણ એક વસ્તુ ઉમેરી શકો છો. એક નાની ચમચી ભરીને આખું જીરું ઉમેરી દેવાનું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને આપણે લીલી કોથમીર જે આવે છે તેને ઝીણી કટ કરીને ઉમેરી દેવાની. બીજા કોઈ પણ મસાલાની આપણને જરૂર નહીં પડશે, આનાથી જ આનો ટેસ્ટ છે એકદમ જબરજસ્ત આવે છે. હવે પાણી ઉમેર્યા વગર જ આપણે તેને આ રીતેની કન્સિસ્ટન્સીવાળું તૈયાર કરી લેવાનું છે. પછી આપણે મીડિયમ ફ્લેમ પર ગરમ કરેલા તેલમાં આપણે એકદમ નાની નાની સાઇઝના આ રીતેના વડા ઉતારી લેવાના છે.
એકદમ નાની સાઇઝના વડા ઉતારશો ને ત્યારે આ સાઇઝ આપણી બનીને તૈયાર થઈ જશે અને વડા જેમ જેમ ચડતા જશે તેમ તેમ તે ઓટોમેટિક ઉપર આવતા જશે. દેખાવમાં પણ એટલા જ સરસ છે અને ખાવામાં તો તે જબરજસ્ત છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનવાના છે. તમે જો કોઈને કહેશો નહીં તો કોઈને ખ્યાલ પણ નહીં આવશે કે આ રેસીપી છે એ આપણે ચોખા અને બટેટાનો ઉપયોગ કરીને બનાવી છે. ગરમા ગરમ આ વડા ખાવાની મજા આવી જાય છે અને ઠંડા હશે ને તો પણ તે એટલા જ ટેસ્ટી લાગવાના છે. તો આ વખતે શીતળા સાતમ ઉપર આ રેસીપી તમે ખાસ ટ્રાય કરજો, જરૂર બનાવજો અને મને પછી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી, કારણ કે તમને ખૂબ જ પસંદ આવે એવી આ રેસીપી છે. તો એકવારના વડા મેં તૈયાર કરી લીધા છે, બીજી વારના હું તૈયાર કરું છું. તો આપણે એક વાટકી ચોખા અને બટેટામાંથી આ જે વડા છે એ આખી કથરોટ ભરીને તૈયાર થઈ જશે, કારણ કે તે ફૂલે પણ એટલા જ છે. તો તૈયાર છે આપણા સુપર ટેસ્ટી વડા. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી કેવી લાગી તે મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં પણ આ રેસીપી જરૂર શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે જરૂર બનાવજો, કારણ કે દરેકને ખૂબ જ પસંદ આવશે. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.